આ શું કરે તું?
ખમણ.
ખમણ વઘારે છે એમ?
હમ. હમ.
બે થાળી એમ ને
હમ.
આમ વઘારે એમ તો.
હમ.
હમ. મીઠો લીમડો એટલો બધો નાખો, વઘાર નાખો એમ તો.
હમ.
હમ. તો સારું લે, વઘાર નાખ્યો તો. ક્યાં લેવા હતા આપણે?
કવર.
કુકાવાવથી
હમ.
એમ?
એમ જ હોય ને.
એવું છે એમ ને?
હમ.
લઈ આવ એમ તો ખાવું જ છે એમ તો તો એમ તો સારું, ખમણ લઈ આવે તો ચટણી બટણી બધી નહીં, સેવ નાખ દે કામ થોડીક ઓલી સેવ ખમણ થઈ જાય ને.
હમ. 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 હમ.
આમ થાળી ઉષા નીચે કરી નાખ નહીં થઈ જાય એટલે ઓલે નહીં પડે નહીં એમ. પછી એમ કરી નાખ, બધું મિક્સ થઈ જાય, ભેગું થઈ જાય, પડી ગયું. બસ એમ કરી નાખવાનું, થઈ જાય ને બીજું એમાં કાંઈ ન હોય ને. આવું તો મને આવડે,
તમને આવડતું હોય તો કેમ ના શું કરતા હોતા તો વઘારી નાખાય ને.
પણ એવું ન હોય. પછી એમાં અમે બનાવીએ ઇમ્પોર્ટેડ વસ્તુ હોય, એમાં કંઈ ઘટે નહીં એવું. એટલે આ હું ખાઈ જાઉં, એમાં કાંઈ ન હોય ને. હા, નમકીન વાળું મીઠું મીઠું ખાવાની સારું. વાહ, લે
તમારા હાટું જ પડ્યા રાખે લાગે.
આ નકરા પાયડમાં હતું, પછી મને પાયડા રાખે નકરું, એમાં જ ન બહુ પાડતી હો.
હમ. હમ. ડીશ નાની રહી, ખમણ જાદુ રહ્યું.
હમ. ડીશ મોટી જ છે, હું નાની કે ઓછી છે? મોટી બધી.
બધા ફ્રેન્ડને ખમણ ખાવા બોલાવી લેવું.
હમ હમ. હાલો ખમણ ખાવા આવી. હું
હમ.
ખમણી ખાવા.
હમ.
હમ.
ખમણી ખાવા, ખમણ નહીં.
હમ. ખમણી, સેવ ખમણી નાખ દો, સેવ નાખ દો બસ. એટલે બહુ ભૂકો થઈ જાય, બહુ ન હલાવે બસ.
એક પડીકામાં બે થઈ જાય.
હમ હમ
હે, એક પડીકામાં બે નાખ દે. હવે જાડી હોય કે ઝીણી હોય કોને ખબર છે એવું. જાડી કે ઝીણી? જાડી ને ઝીણી છે હોય તો હાલ લગ. આમને થાળી દઈ આવું ન હાલે, કંઈક માથે ઢાંકીને. હે ઓય,
કેમ કેમ નેમ દે આવવાના.
તે આમ માથે ઢાંકીને દઈ આવવાનું, બીજું કંઈ ન હોય ને એમાં. હાલે એ તો એમાં એક વધારે. ઓકે, થઈ ગયું
હમ
કમ્પ્લીટ.
હમ
સરસ. તો ચાલો મિત્રો ખમણ ખાવા. બરોબર થઈ ગયું છે અમારે ખમણ. ઓકે, આ ચટણી પડીકા જો, અને બે થાળી તૈયાર થઈ ગઈ છે હવે. નહીં.
હમ.